હજીરાથી નીકળેલ રોરો ફેરીના વોએજ સિમ્ફની જહાજમાં ખામી સર્જાતા મોડી રાતે ઘોઘા પહોંચ્યું. ઘોઘા હજીરા રો રો ફેરી સર્વિસનું વોએજ સિમ્ફની જહાજમાં ફરી એકવાર ખામી સર્જાતા મોડી રાત્રિના સમયે ઘોઘા બંદર ખાતે પહોંચ્યું હતું. સુરતના હજીરા બંદરેથી નિયત સમય કરતાં મોડું સાંજના સાડા છ કલાકે ઉપડેલું જહાજ રાત્રે સાડા બાર કલાકે ઘોઘા બંદરે પહોંચ્યું હતું. પેસેન્જરોના જણાવ્યા મુજબ, વોએજ સિમ્ફની જહાજમાંના બે એન્જિનમાંથી એક એન્જિનમાં ખામી સર્જાતા જહાજ તેના નિયત સમય કરતાં મોડું ઘોઘા બંદરે પહોંચ્યું હતું. આ જહાજમાં આશરે અઢાર બાઇકો, સોળ કાર, પંદર ટ્રક અને ચોર્યાસી જેટલા પેસેન્જરો આ શિપમાં સવાર હતા. હજીરાથી પણ મોડું ઉપડેલું રોરો ફેરીનું આ શિપ નિયત સમય કરતાં મોડું ઘોઘા બંદરે પહોંચવાના કારણે મુસાફરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અંગત સૂત્રોના જણાવ્યા અનુસાર, સવારે ઘોઘાથી હજીરા જવા માટે નીકળેલા જહાજમાં પણ આ જ રીતે એન્જિનમાં ખરાબી સર્જાવાના કારણે સવારે આઠ વાગે નીકળેલું જહાજ સાંજે પાંચ કલાક આસપાસ હજીરા બંદરે પહોંચ્યું હતું. જોકે ઘોઘાથી હજીરા વચ્ચે રોરો ફેરી સર્વિસ શરૂ કર્યા બાદ કોઈને કોઈ વિઘ્ન આવી રહ્યા છે. સરકાર દ્વારા દક્ષિણ ગુજરાત જવા માંગતા લોકોનો સમય ઓછો બગડે તે હેતુથી રોરો ફેરી શરૂ કરી છે, તેમજ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આ સેવાનો લાભ પણ લઈ રહ્યા છે. પરંતુ આ સર્વિસમાં અવારનવાર મુશ્કેલીઓ ઊભી થતી હોવાની ફરિયાદો પણ અસંખ્યવાર ઉઠવા પામી છે, જેના કારણે મુસાફરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
जी, आपका नाम और कहाँ से आए हो आप?
इरशाद पटेल, सूरत,
और किस में आए हो?
रो रो फेरी में।
रोरो फेरी में। कितने बजे सूरत से निकले थे?
सात बजे,
अभी कितने बजे घोघा पहुंचे?
साढ़े बारह बजे।
और उसमें कोई दिक्कत आ गई थी क्या?
एक इंजन बंद हो गया था, ऐसा उन लोग कह रहे थे काम वाले वहाँ।
और फिर से अभी रोरो में आओगे कभी?
अरे अभी तो <laughs> कान पकड़े।
नहीं आए?
दो तीन घंटे का सफ़र उसने पाँच सात घंटे ले लिए।